14 નવેમ્બર વિશ્વ ડાયાબિટીસ દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી હતી. ઓડ નગરપાલિકા ખાતે પ્રજાજનોને ડાયાબિટીસ વિશે જાગૃત બને તે હેતુસર કોલેજ શૈક્ષણિક સ્ટાફ તથા અભ્યાસ કરતા વિદ્યાર્થી ભાઈ બહેનો દ્વારા કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. વિશ્વ ડાયાબિટીસ નિમિત્તે ડાયાબિટીસ વિશે સમજણ કેળવાય તે માટે તેના પ્રારંભિક લક્ષણો, સાવચેતી અને જરૂરી પગલાં અને ખોરાકની સમજણ તેમજ ડાયાબિટીસના દર્દીઓને કઈ પ્રકારની સાવચેતી રાખવી અને રોજિંદુ જીવન કેવી રીતે જીવવું તે માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને ડાયાબિટીસના દર્દીઓને સમયસર સુગર ચેક કરવા માટે સમજાવ્યું હતું. આ કાર્યક્રમમાં કોલેજના પ્રિન્સિપાલ, શૈક્ષણિક સ્ટાફ, વિદ્યાર્થી ભાઈ બહેનો, નગરપાલિકાના કર્મચારીઓ તથા પ્રજાજનોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ સફળ બનાવવામાં આવ્યો હતો.
આજે અમે લેટ રતિભાઈ પ્રભુદાસ પટેલ નર્સિંગ કોલેજના ફોર્થ સેમના વિદ્યાર્થીઓ વિશ્વ ડાયાબિટીસ દિવસ જે 14 નવેમ્બરના રોજ ઉજવવામાં આવે છે તેના ભાગરૂપે આજે અમે એક નાટક રજૂ કરવાના છીએ, જેમાં અમારી કોલેજના પ્રિન્સિપલ મેમ, અમારી કોલેજના ટ્યુટર્સ અને નગરપાલિકાના મેમ્બર્સ ઉપસ્થિત છે. જેમાં આજના વર્ષ 2024ની થીમ છે "Breaking the barriers and bridging the gaps." તેનો અર્થ એવો થાય છે કે અવરોધોને તોડો અને ડાયાબિટીસના અંતરને પૂરો. આજના સમયમાં ડાયાબિટીસ ઘરે ઘરે જોવા મળી રહ્યો છે, તો તેને અટકાવવા શું કરવું જોઈએ તે આજે અમે સમજાવવાના છીએ.
નાટક શરૂ થાય છે તો થોડી વાર અહીંયા પધારશે. નગરપાલિકાના મેમ્બર્સ અને અહીં ઉપસ્થિત ફેકલ્ટી મેમ્બર્સ અને ગ્રામજનોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. ગઈકાલે 14 નવેમ્બર એટલે કે વિશ્વ ડાયાબિટીસ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તેની ઉજવણીના ભાગ સ્વરૂપે અમે અહીં એક નાટક રજૂ કરવા જઈ રહ્યા છે. તેના પહેલાં હું અમારી કોલેજના પ્રિન્સિપલ મેમનું સ્વાગત કરવા માગું છું. અભિષેક સરને વિનંતી કરીશ કે તે પુષ્પગુચ્છ દ્વારા અમારી કોલેજના પ્રિન્સિપલ મેમ ધૃતિ મેમનું સ્વાગત કરશે. Thank you sir. હું રેશમ મેમને વિનંતી કરીશ કે તે નગરપાલિકાના મેમ્બર શ્રી જગદીશભાઈનું પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરશે.
Thank you ma'am. હું સેલિના મેમને વિનંતી કરીશ કે તે નગરપાલિકાના મેમ્બર શ્રી પ્રદીપભાઈનું સ્વાગત કરે. Thank you ma'am. હવે
हमारी गौर से सुनो, सुनो सुनो भाई, सुनो सुनो, बात हमारी गौर से सुनो, सुनो सुनो भाई, सुनो सुनो, बात हमारी गौर से सुनो, सुनो सुनो भाई, सुनो सुनो, बात हमारी गौर से सुनो, સુનો સુનો ભાઈ, સુનો સુનો, બાત હમારી ગૌર સે સુનો. સેમના વિદ્યાર્થીઓ વિશ્વ ડાયાબિટીસ દિવસ જે ગઈકાલે 14 નવેમ્બરના રોજ ઉજવવામાં આવ્યો હતો, જેમાં આ વર્ષની થીમ છે "Breaking the barriers and bridging the gap", એટલે કે અવરોધોને તોડો અને ડાયાબિટીસના અંતરને પૂરો. જેમાં આજે અમે એક નાટ્ય રજૂ કરવા જઈ રહ્યા છે, જે નાટ્યમાં અમે તમને ડાયાબિટીસને કેવી રીતે અટકાવી શકાય છે તેના વિશે સમજાવીશું. રીમાબેન અને હાર્દિકભાઈ રહે છે.
રીમા, ઓ રીમા, ફ્રીજમાંથી મીઠાઈ લાવને.
અરે, તમે કેટલું ગળ્યું ખાશો? તમને ખબર તો છે તમને ડાયાબિટીસ છે. હમણાં દિવાળી પર તો મીઠાઈને બધું ખાધું છે.
અરે, કશું ના થાય, લાવને.
અરે, હમણાં છેલ્લે ટેસ્ટ કરાવ્યો હતો તો ડાયાબિટીસ વધારે આવ્યો છે.
હું તો ખાવાનો જ.
સારું, ખાવ, તમે તો કશું માનતા જ નથી. લો.
ખાવાનું ચાલુ જ રાખે છે.
રીમા, ઓ રીમા, મેં ઓફિસ જઉં છું, મારું બેગ, બોટલ, પર્સ બધું આપી દે ને.
હા, આપી જાઉં છું.
જલ્દી લાય, કેટલી વાર?
લો.
અરે યાર, આજે તો મને કશું દેખાતું નથી. બહુ જ વધારે ભૂખ લાગે છે, વધારે તરસ લાગે છે અને ગરમી પણ બહુ જ લાગે છે મને. લાઈ ચાલ, કંઈ ઓર્ડર કરી લઉં. હલો, નીચે મારું પાર્સલ આવ્યું હશે, મને ઉપર આપી જાઓ ને, મને બહુ ભૂખ લાગી છે. સારું.
હાર્દિકભાઈ હોસ્પિટલ કોલેજથી ઘરે, ઓફિસથી ઘરે જાય છે.
રીમા, ઓ રીમા, ક્યાં છું?
હા, આવી, બોલો.
આજે મારી ઓફિસમાં શું થયું ખબર છે તને?
શું થયું તું?
મને અચાનક ભૂખ લાગી હતી, તરસ પણ બહુ જ લાગી હતી અને ગરમી પણ બહુ જ લાગે છે.
સારું, તમે થોડી વાર બેસો, હું પાણી લાવું.
સારું.
લો, પાણી પીવો. તમને હવે થોડું સારું લાગે છે? સારું, તો હમણાં થોડી વાર પછી આપણે હોસ્પિટલ બતાવી આવીએ.
સારું.
રીમાબેન હાર્દિકભાઈને લઈને હોસ્પિટલ જાય છે.
એ બતાવવાનું છે. શું થાય છે હાર્દિકભાઈ?
મને બરાબર ઝાંખું ઝાંખું દેખાય છે, પછી ભૂખ પણ નથી લાગતી અને ભૂખ વધારે લાગે છે અને તરસ પણ વધારે લાગે છે.
તમને ડાયાબિટીસ છે તો તમે કોઈ એની દવા લો છો? ચરી પાડો છો?
ના, એ કશું જ સાંભળતા નથી. ગળ્યું પણ બહુ ખાય છે અને સમયસર દવાઓ પણ લેતા નથી.
સારું, ચિંતા કરવાની કોઈ જરૂર નથી. સિસ્ટર, એમનું બ્લડ શુગર માપી લો ને.
ડૉક્ટર, એમનું બ્લડ શુગર લેવલ 300 આવ્યું છે.
તમારું શુગર વધારે આવે છે તો તેના માટે હું થોડા ટેસ્ટ લખી આપું તો આપણને ખબર પડે કે શું છે. સિસ્ટર, એમને સમજાવી દેજો ને.
કાલે સવારે તમે ભૂખ્યા પેટે કશું ખાધા પીધા વગર આવીને અહીં લોહી આપી જજો.
આવો બેસો. તમે છો હાર્દિકભાઈ? તમે કઈ જમીને આવ્યા છો? સારું, તમારો હાથ આપો.
સારું, તો તમે બપોરે 12 વાગે જમ્યા પછી આવજો અને લોહી આપી જજો.
હાર્દિકભાઈ જમ્યાના 2 કલાક બાદ ફરીથી હોસ્પિટલ આવે છે.
આવો હાર્દિકભાઈ, બેસો. તમે કેટલા વાગે જમ્યા હતા? સારું. સારું, તો તમારો રિપોર્ટ 4:30 આવી જશે, તો આવીને લઈ જજો.
હાર્દિકભાઈ 4:30 ફરી રિપોર્ટ લેવા આવે છે.
લો હાર્દિકભાઈ, તમારો રિપોર્ટ આવી ગયો છે, ડૉક્ટરને બતાવી દેજો.
લો ડૉક્ટર, રિપોર્ટ આવી ગયો છે.
આવો બેસો.
તમારું શુગર વધારે આવે છે, તેના માટે હું થોડી દવાઓ લખી આપું છું અને તમારે ચરી પાડવાની જરૂર છે.
અને ડૉક્ટર, મને ડાયાબિટીસ વિશે વધુ માહિતી આપો ને.
હા, એ તમને સિસ્ટર સમજાવી દેશે.
ડાયાબિટીસને કેવી રીતે અટકાવી શકાય છે અને તેને કેવી રીતે નિવારી શકાય છે તેના વિશે અમે માહિતી આપીશું.
તેની હું માહિતી આપીશ. ડાયાબિટીસમાં શું ખાવું જોઈએ? લીલા શાકભાજી જેવા કે મેથીની ભાજી, પાલકની ભાજી, ટામેટાં છે, ધાણા છે તે ખાવા જોઈએ. કઠોળ જેવા કે ફણગાવેલા મગ, મઠ, ચણા ખાવા જોઈએ. દૂધ અને દહીં, દૂધ આપણે માખણ વગર અને ખાંડ ઓછી નાખીને પીવું જોઈએ અને દહીં ખાવું જોઈએ. ઈંડા અને માછલીનું સેવન કરવું જોઈએ. ફળો જેવા કે ખાટા ફળ છે, લીંબુ, મોસંબી, નારંગી તે ખાવા જોઈએ. ડાયાબિટીસમાં શું ન ખાવું જોઈએ? તો ચોકલેટ, મીઠાઈ એ ન ખાવું જોઈએ. તળેલો બહારનો ખોરાક ન ખાવો જોઈએ. ઠંડા પીણા ન પીવા જોઈએ અને વધારે પડતો ગળ્યો પદાર્થ ન ખાવો જોઈએ. હવે તમને ડાયાબિટીસમાં કેવી કસરત કરીશું તે હવે જણાવીશું.
ડાયાબિટીસ જેવા રોગો સામે તમારે પોતાના શરીરને સ્વસ્થ રાખવા માટે આ પ્રમાણેની કસરતો કરવી જોઈએ. જેમ કે સવારે વહેલા ઉઠીને ચાલવા જવું જોઈએ. જો તમે સાયકલ ચલાવી શકતા હોય તો સાયકલ ચલાવવી જોઈએ. દોરડા કૂદવા જોઈએ.
અને યોગા કરવા જોઈએ. આ પ્રમાણે કસરત અને જે તમને ડૉક્ટરે લખેલી દવાઓ હોય તે નિયમિત લેવી જોઈએ અને તમારા બ્લડ શુગરની તપાસ કરાવવી જોઈએ.
તમને બતાવીશું કે ડાયાબિટીસમાં કઈ કઈ દવા લેવી જોઈએ, તેને કયા કયા ટેસ્ટ કરાવવા જોઈએ અને ડાયાબિટીસને કેવી રીતે અટકાવી શકાય તે અમે તમને પોસ્ટર દ્વારા સમજાવીશું.
હવે અમે તમને સમજાવીશું કે ડાયાબિટીસમાં કઈ કઈ તપાસ કરાવવી જોઈએ. તો રેન્ડમ બ્લડ સુગર એટલે સમયે તમારા લોહીમાં કેટલું સુગર લેવલ વધ્યું છે એ જાણી શકો છો. બીજું, જમ્યા પછીનો તપાસ આવે છે, એમાં તમે જમ્યા પછી તમારા બ્લડમાં કેટલું સુગરનું પ્રમાણ વધ્યું છે એ જાણી શકાય છે. HbA1c તપાસ એટલે કે છેલ્લા 3 મહિનામાં તમારા બ્લડમાં કેટલું સુગરનું પ્રમાણ વધ્યું છે એ જાણી શકાય છે. અને પેશાબના દ્વારા બી જાણી શકાય છે કે તમારા શરીરમાં કેટલું ગ્લુકોઝનું પ્રમાણ વધ્યું છે.
લીધું કે ડાયાબિટીસ છે તો તેને આપણે કેવી રીતે તપાસ કરાવી શકીએ છીએ. તો હવે હું તમને બતાવીશ કે ડાયાબિટીસ છે તો તમારે કઈ કઈ દવાઓ લેવી જોઈએ અને તેનું નિવારણ કેવી રીતે લાવવું જોઈએ. તો પહેલાં તો દવાઓ જેમ કે મેટફોર્મિન, સલ્ફોનાઇલાઇઝર અને ડાયાગ્લિસરોકાઇન લેવી જોઈએ. આ દવાઓ તમને ડૉક્ટર લખી આપે છે, એ તમારે નજીકના મેડિકલ સ્ટોરમાંથી લઈ લેવી. પછી ઇન્સ્યુલિનનો ઉપચાર એટલે કે ઇન્સ્યુલિનનું ઇન્જેક્શન મુકાવવું, જેમ કે લિસ્પ્રો, એસ્પાર્ટ અને ગ્લુસીસાઇન. આ ઇન્જેક્શન તમને નજીકના દવાખાનામાં મૂકી આપે છે. ઇન્સ્યુલિનનું ઇન્જેક્શન મુકાવાથી તમારા બ્લડમાં વધેલું શુગર એટલે કે તે તેને પાચન કરાવીને તમારો ડાયાબિટીસને કંટ્રોલ કરે છે. પછી પગની સારવાર રાખવી, એટલે કે તમને બધાને ખબર જ છે કે ડાયાબિટીસ થાય છે તો પગમાં ગેંગ્રીન થાય છે અને તેનાથી ઘણી બધી સમસ્યાઓ થાય છે. તો તમને પગમાં વાગે છે કે પાકે છે કે પરું થાય છે તો તમારે તેની સારવાર રાખવી જોઈએ અને તેને નજીકના દવાખાનામાં જઈને તેની સારવાર લેવી જોઈએ. પછી તમે જેમ કે જોયું કે કઈ કઈ એની તપાસણી કરાવવી જોઈએ, તો તમારે નજીકના દવાખાનામાં જઈને ડૉક્ટર સાથે તેની તપાસણી કરાવવી જોઈએ અને ડૉક્ટર જે કહે છે તેને ધ્યાનમાં રાખીને તેની સારવાર લેવી જોઈએ.
સામાન્ય માણસ ડાયાબિટીસને કેવી રીતે અટકાવી શકે? પહેલાં તો ફળફળાદી અને લીલા શાકભાજી ખાવા જોઈએ, ગળ્યું ઓછું ખાવું જોઈએ, વજન જાળવવું જોઈએ, બહારનું ઓછું ખાવું જોઈએ, ધૂમ્રપાન ન કરવું જોઈએ અને નિયમિત કસરત કરવી જોઈએ.
જણાવીશું કે ડાયાબિટીસમાં કઈ કસરતો કરવી જોઈએ. ગીત સાંભળવું જોઈએ, 30 મિનિટ સુધી દાદર ચડવા ઉતરવા જોઈએ, દોડવું જોઈએ, નિયમિત ચાલવું જોઈએ, શવાસન કરવું જોઈએ અને યોગા કરવા જોઈએ. Thank you, ધન્યવાદ.
આશા રાખું છું કે તમામ ગ્રામજનોએ અમે જે સમજાવ્યું કે ડાયાબિટીસને અટકાવવા શું કરવું જોઈએ તેના વિશે જાગૃત થયા હશે અને અમે આશા રાખીએ છીએ કે તમે તમારા આજુબાજુના લોકોને પણ જાગૃત કરશો અને અમારું નાટ્ય શાંતિથી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.